નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે આવી ગયા છે ફરી પાછા નવા વિડીયોની અંદર. આજના વિડીયોનો કંઈ ટોપિક જ નથી, આ વિડીયો હાવ અલગ પ્રકારનો જ છે. કેમ કે આજના વિડીયો જોઈએ અને તમને પણ હિંમત આવી જશે. અને આજનો વિડીયો એવો એક છે કે આ વિડીયોની અંદર એટલી બધું તમને જાણવા મળશે કે તમે આ વિડીયો જોયો અને કાલ તમે તમારો વિડીયો પણ મને મોકલશો, આની મને ખાસ ખાતરી છે. અને જોજો તમે, આ મારા દૂરના રિશ્તેદાર એટલે કે ભાઈબંધ છે, કચ્છથી છે તો રત્નાલથી રણછોડભાઈ વરચંદ, જેની એના ખેતરની અંદર પાંચ વીઘાનું જીરું વાવેલું છે અને એ લોકો મને વિડીયા મોકલે છે. અને છેટ વાવ્યું હતું કે એને ત્યાં પડું જે જમીન હોય એ બહુ ચિકાસવાળી હોય એટલે એને હેને પડું પલાળી અને પછી વાવ્યું હતું જીરું. અને એ જીરાની બધી વિગતવાર એની ફોટા અને વિડીયો આમાં નાખ્યા છે. હું તમને આ મારી ચેનલની ઉપર એની મૂકવાનું કીધું છે, એની વિડીયો મને મોકલી દીધા છે. એ વિડીયો હું તમને મોકલી લઈ અને એના જીરાનું રિઝલ્ટ તમે જોજો. ખાલી પાંચ જ વીઘાનું હતું. અને તો આપણે એ જીરું જોવા જરાક જવાની જરૂર છે. તો હાલો આપણે આ વિડીયોમાં જ છે, આ વિડીયોમાં આગળ તમે જો, આ વિડીયોની અંદર એનું જીરું છે, જોઈ આવો તમે.
છાંટતો જવાનો આછો આછો. એક વીઘામાં દોઢ કિલો નાખવાનો. કેટલો? દોઢ કિલો. હવે પાછળ બતાવો કેમેરામેન કેવી રીતે જીરો ભેરવે રહ્યા પાછળ. વળતા પાવાનો, એક ખાલી રાખવાનો, એક પાતો જવાનો, એક રિટર્નમાં પાવાનો. અને જીરુમાં દવાનો છંટકાવ ચાલુ છે. ઓગણીસ ઓગણીસ એમ પિસ્તાલીસ એનો ટ્રેક્ટરથી છંટકાવ ચાલુ છે. આ છે જીરું. ઢગલો સામે છે પાણીનો ટાંકો. જીરો જુઓ, પાંસઠ દિવસ થયો, ચાર પાંચ પાણી દીધા, બે માલ લાગી ગયા કમ્પ્લેટ. હજી એક પાણી દેશું હજી કાલે. અઢી મહિનાનું થઈ ગયો. વીસ અગિયાર બે હજાર ત્રેવીસના વાવેલ છે. છ પાણી આપ્યા અને આ પાંચમો છંટકાવ ચાલુ આજે. હવે પાણી પાવાનું નથી, છેલ્લો હમણાં આપી દીધો. આ જીરો આપણો.
જીરો જીરો વઢાઈ ગયો, અડધો અડધો બાકી. હા, ભેગા કરી ફારી બાંધતા હવે. જીરો નીકળી રહી છે બાજુવાળાને, આપણો ટ્રેક્ટર ગયો ભાડે. જીરો. ચાલો, શિવમ ટ્રેક્ટર ભાણવારી ભાટિયાનો છત્રી, પંજાબી છત્રી, મહિન્દ્રા યુવો પાંચસો પંચોતેર, એમાં પંજાબી છત્રી. શિવમ ટ્રેક્ટર. લાવ. જય દ્વારકાધીશ ભાઈઓ, રામ રામ. આજે આપણે જીરો કાઢ્યો કાલે રાત્રે. આ જીરો આ જીરો આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લો, તાલુકો ખંભાળિયા અને ગામ કોલવા, કોલવા ગામના માલદેવભાઈ કરમુર, એની એણે કીધો તો એવી રીતે આપણે બધે દવાનો કર્યો સેટિંગ. એણે કીધો ફોનમાં, એની પણ ચેનલ છે GAMDIYO KOLVAનું, ત્યાં એને કીધો એ પ્રમાણે હવે દવા કરી, થોડીક અમારી સેટિંગ કરી, અમે અમારી રીતે કર્યો. અને બાકી તેમના માલદેવભાઈના કહેવા પ્રમાણે જે આપણે દવા બધી છાંટી દવા. અને આ આજનો આજે આ પરિણામ જો બતાવો, જીરો બતાવો. આ રાત્રે કાઢ્યો, રાત્રે વિડીયો ઉતર્યો નથી, નકા બતાવો. આ જીરો આપણો, આ ઢગલો, આ પાંચ વીઘાનો જીરો હતો ટોટલ.
આ પાછળ નીકળેલો માલ અલગ.
પાછળ નીકળેલો માલ. અને આ ટ્રોલી આપણી ભરાણી ફૂલ ટ્રોલી બતાવો જીરો. આ ટ્રોલીમાં આખો ભરેલો હતી, એકવીસ બાવીસ બોરી થાય છે, થોડોક અંદર રહી ગયો થોડો થોડો, એટલે અઢાર બોરી તો પાકી જ. એટલે આભાર માલદેવભાઈનો. અને આ ભાઈ આપણા ભાગીદાર, એણે પણ મહેનત કરી આમાં. આટલાનો હતો જો આખો આ બતાવો ખેતર, પાંચ વીઘા અને લગભગ અઢાર બોરી થશે, પછી પંચ પચાસથી પંચાવન મણ સાચો આપણે આ અઢાર વીઘાનું. આ રીતે ક્યારા કર્યા હતા, ટૂંકા ક્યારા કરવાના, આમાં લાંબા પાણી ન ન કરવાના. અને છેલ્લે પાણીમાં બહુ ખ્યાલ રાખવાની, છેલ્લે પાણીમાં પાણી ભરાવા ન દેવાનું. અને દવાનો છંટકાવ ટોટલ છ છંટકાવ કર્યા માલદેવભાઈના કહેવા પ્રમાણે, તો કમ્પ્લીટ આપણો આ થઈ ગયો. બતાવો જીરો બતાવો, એકદમ કમ્પ્લીટ કલરમાં ખિસકોલી કલર. અને જો આપણે જીરા જેટલો જીરો થયો એનાથી વાલ ઓછી નીકળી કચરો, જેટલો જીરી જેટલી બોરી થશે ટ્રોલી એનાથી વાલ ઓછી છે. આ સામે આપણો ટાંકો, આ હજી સાફ કરવાનો છે, એટલો એક બોરી જેટલો તો આ થઈ જશે. હજી હજી થોડોક બાકી છે, લીલો રાખી દીધો એ.
તો મિત્રો જોઈએ ને કેમ રણછોડભાઈનું જીરું છે, કેટલું થયું છે, એની એને મોઢેથી જ વાત કરી છે. કેમ કે મારી તો માહિતી એને આમ ફોનથી તમારે એકબીજાને વાતચીત થતી જ હોતી હોય, અથવા તો એ મારા વિડીયો જોઈ અને એની ઘણી વખત કીધું છે કે અમે તમારા વિડીયો જોઈ અને કંઈ પણ દવાની તમે જે માહિતી કહો છો એ મુજબ અમે એના રાઉન્ડ લઈએ છીએ, અથવા તો એને ક્યારે એવી ઈચ્છા થાય તો ફોન કરીને પણ પૂછી લઈએ. અને મિત્રો એક વાત હું તમને કાયમીને માટે કહું છું કે તમે વિડીયોની અંદર જે જોશો ને એ રિયલી અને લીગલી હોય છે, કોઈ વસ્તુ એમાં ખોટી દર્શાવતો નથી. એટલા માટે કે મારે કોઈ દવાની દુકાન નથી, કે મારે એગ્રો નથી, કે મારે કંપની નથી, કે મારે દવા વેચવી નથી. પણ ખાસ આપણા દોસ્તાર મિત્રો આપણો વિડીયો જોઈ બીજા વ્યક્તિને જેને ખાતરી ના થતી હોય એને શેર કરે. અને આ જે વિડીયોનો મારો હેતુ છે એ લગભગ ખેડૂત મિત્રોને ઉપયોગી થાય એ રીતે જ બનાવું છું. અને અથવા એમાં વચ્ચે વચ્ચે કે ટાઈમમાં વિડીયોનો કોઈ ટોપિક ના જડે તો ફેમિલી વ્લોગ પણ બનાવી નાખતા હોય છે. કેમ કે જે આ ચેનલ ખોલી છે એની અંદર માણસને થોડીક જોવાની ઈચ્છા થતી હોય તો આપણે ખેતીવાડીના અને પશુપાલનના તો કાયમી આવે જ છે. ક્યારેક ક્યારેક ટાઈમ મળે તો ફેમિલી વ્લોગ બનાવી લઈ, અથવા ક્યાંક બહાર ફરવા ગયા હોય, લગ્ન પ્રસંગમાં ગયા હોય, બને ત્યાં સુધી લગ્ન પ્રસંગના વિડીયો તો હું ઓછા જ મૂકું છું. આનું એક કારણ છે કે ઘણા માણસોને એનો જે ફેસ આવતો હોય આપણા વિડીયોની અંદર એ ના પણ પસંદ હોય, એને લીધે લગ્ન પ્રસંગના વિડીયો આપણે થોડાક હળવા રાખ્યા છે. કેમ કે પછી એને પસંદ ના હોય અને આપણે ખાલી કેમેરો લઈને આડાવડા થતા હોય એટલે બધું ખોટું. તો આપણે ખેતીવાડી અને પશુપાલનનો દોર આ જ રીતે વિડીયોમાં હાલતો રહે. અને આ વિડીયો જોઈ અને તમને ઈચ્છા થાય કે આપણે મોકલવાનો છે માલદેવભાઈને આપણા વિડીયો, તો તમે મને મોકલજો. જે મેં વિડીયોમાં તમને નંબર આપ્યા જ છે, બરોબર છે? તો મિત્રો ખાસ બધાને જણાવવાનું, તમારે વીઘે કેટલા કેટલા મણ થયું હતું. મેં ઘણા બધા વિડીયોની પહેલાં બોલ્યું હતું કે હવે જીરાનો વિડીયા પૂરા થઈ ગયા, પણ ખરેખર જીરાની શરૂઆત જ હવે થઈ હોય એવું લાગ્યું. એ રણછોડભાઈ કીધું, તમે સાંભળ્યું કે પાંચ વીઘાનું હતું એ પચાસથી પંચાવન મણ જેવું થાય. ટોલીની અંદર જીરું છે, એ હોની ટોલી હોય ને આખી ભરી હોય, હઈ કાઢી હોય એટલે એમાંથી પચીસ ગુણી જીરું નીકળે, તો પંચોતેર મણ થાય. પણ આ અધૂરી છે, એમ કે છે કે અઢાર બોરા થાય, અઢાર ગુણી જીરું થતું હોય એટલે અઢાર તેરી ચોપન મણ ફાઇનલ પાકું છે. તો એ ચાર ઘટાડીને કઈ પચાસ મણ પાકું છે, તો એક વીઘામાંથી દસ દસ મણ જીરાનો ઉતારો આવ્યો. વિચાર કરો. અને છ જ વખત એની દવા છાંટી છે. એ એને મોઢેથી કહે, આ કોઈ મેં એને કહીને એવું નથી કીધું કે તમે આવી રીતનો વિડીયો બનાવજો. એની હાવ શોખથી અને હરખથી જ વિડીયો બનાવ્યો કે માલદેવભાઈ જીરું ખરેખર આજુબાજુના વિસ્તારમાં જે થાય છે ને એથી અમારે સારું થયું. અને કચ્છના ફતેગઢના ભાઈ આવ્યા હતા અમારા ઘરે, જે ત્રણ જણા મળવા. એની એ વસ્તુ એ ભાઈનો એમને ફોન આવ્યો હતો કે ભાઈ ખરેખર માહિતી તમારી આપી એ બદલ ખૂબ ખૂબ આભાર, અને જીરું અમારું એ કે જોરદાર થયું તમારા વિડીયો જોઈ અને અમે એની અંદર બધી ટ્રીટમેન્ટ કરી. ભાઈ વિડીયો મારા જોઈ અને ટ્રીટમેન્ટ તમે કરી અને તમારું જીરું સારું થયું એ તમારા ભાગ્ય કહેવાય. બાકી ખરેખર ડૉક્ટરના છોકરા તો માંદા ના થવા જોઈએ, પણ તમારા ભાગ્ય સારા અને આપણો વિડીયો જોઈને કર્યું એટલે મને થોડોક જસ જડ્યો. તો આવજો, આવો નવો જસ આપતા રહેજો. બધાને જય દ્વારકાધીશ.